Gujarat માં નવલા નોરતાની રમઝટ જામી છે ત્યારે ખેલૈયાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ વિવિધ જગ્યાએ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નિકોલના દાસ્તાન સર્કલ પાસે આવેલ શગુન પાર્ટી પ્લોટમાં પણ રાસલીલા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબાના તાલે ઝૂમ્યા હતા. અને અહીંયાની ખાસ વાત કરીએ તો રાસલીલાની ચૌદમી સિઝનની સફળતા બાદ પંદરમી સિઝનને લઈને આવ્યા છે, જેમાં વિવિધ ગાયક કલાકારો દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબાના તાલે ઝૂમે છે.
પંદર વર્ષથી આ રાસલીલાનું આયોજન કરી રહ્યા છે. અમારા જે આયોજક છે, જે ઓર્ગેનાઇઝર દિલીપ શર્મા, અને એની સાથે દર વર્ષે હું જોડાઉં છું અને આ મેનેજમેન્ટ અમારા વતી બહુ સરસ મજાનું અમે કરીએ છીએ. હા, રાસલીલા એક અમારી બ્રાન્ડ છે. બ્રાન્ડ આજ તમે જોવા જાઓ તો ભાઈ કે અમૂલ ઘી એ બ્રાન્ડ છે, વાઘ બકરી છે આ બ્રાન્ડ છે, તે અમારું રાસલીલા કેમ બ્રાન્ડ છે? આજ અમે આ પંદર વર્ષથી આયોજન કરી રહ્યા છે. અમારે અહીંયા એક પણ આજ દિવસ સુધી અનબનાવ નથી બન્યો. આજ બેન દીકરી છે અને કદાચ એનું ગ્રુપ અહીંયાથી છૂટું પડી ગયું હોય અને બેન એકલા રહી ગયા હોય તો ઘર સુધી અમે પહોંચતા કરેલા છે. અહીંયાના મમ્મી યા પપ્પાને અમે મેસેજ કરેલો છે કે ભાઈ, તમારી દીકરી, તમારી બેન અહીંયા ગરબા રમવા આવી હતી ને રોકાઈ ગઈ છે, તમે કાં તો અમને એડ્રેસ આપો, કાં અમે તમને ત્યાં મૂકવા આવીએ. અમારે અહીંયા જે લોકો આવે છે એ લોકો બહુ ખુશ થઈ જાય છે. અમારું મેનેજમેન્ટ, અમારી મેનેજમેન્ટ ટીમ, અમારી સિક્યુરિટી બાઉન્સર અહીંયા આવે, ગ્રુપમાં આવો કે એકલા આવો, કોઈ જીતની કોઈ પ્રોબ્લેમ પડતી નથી અને સારામાં સારું પરફોર્મન્સ ત્યાં થાય છે અને સારી જગ્યા છે અને લોકો સામેથી અમારી સાથે જોડાય છે.